જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. ઇંગ્લિશ સ્પીકિંગ ટ્વેન્ટી ટ્વેન્ટી સિરીઝમાં આજે દસમો દિવસ અને આજનો વીડિયો એટલે સૌથી વધારે ઉપયોગી, સૌથી વધારે બોલાતો અને સૌથી વધારે માથાનો દુખાવો એવો કાળ એટલે sado bhutkal. પણ આ વીડિયો તમારી જિંદગી બદલી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. આના કરતાં હેલું કાંઈ છે જ નહીં. એ પહેલાં ગઈકાલનો આગલો વીડિયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ સાદા ભૂતકાળ એટલે કે sado bhutkal, simple past tense. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે અને ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero. ચાલો, sado bhutkal એટલે આમાં વોઝ વર ક્યાંય ન આવે. sado bhutkal એટલે ભૂતકાળમાં કોઈ ક્રિયા થઈ. sado bhutkal હકાર વાક્ય, નકાર વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ડબલ્યુ એચ વાક્ય, ક્વેશ્ચન અને આન્સર બધું જ લઈને આવી ગયો છું. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હકાર વાક્ય કોઈ પણ કર્તા હોય, હાગમટે સહપરિવાર બધાયમાં શું આવે છે? વી ટુ. વી વન મૂળ ક્રિયાપદ, વી ટુ ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂતકૃદંત, વી ફોર જેરંડ આઈએનજી વાળા વર્તમાન કૃદંત, બધા વી ફોરમાં આવે અને વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ. વી ટુ ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, નકાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય, આમાં શું આવે છે? વી ટુ. ગઈકાલનો આગલો વીડિયો જોઈ લેજો. સાદા વર્તમાન કાળમાં હકારમાં શું આવે? મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. નકારમાં શું આવતું? Do does. આમાં શું આવે છે? ડીડ. પેલે કર્તા હંમેશા ડીડ, સહાયકારક ક્રિયાપદ એટલે કે ડીડ. સાદા ભૂતકાળમાં ડીડ આવે. સહાયકારક ક્રિયાપદ હંમેશા કર્તા પછી આવે અને નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે અને ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. નકાર અને પ્રશ્નાર્થમાં ક્યાંય નકાર અને પ્રશ્નાર્થમાં ક્યાંય ભૂતકાળનું રૂપ નહીં આવે. પછી કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ જે હોય તે, સોરી માફ કરજો, બરાબર. કર્તા પછી ડીડ પછી નોટ, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. ડીડ, કર્તા, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. ચાલો, ય ધ ર વ હણ દ આવા શબ્દ આવતા હોય જોઈએ આપણે. હું ક્રિકેટ રમ્યો, વાહે એ આવ્યું. મેં ચા પીધી, મેં મારા મિત્રને મદદ કરી, મારા બહેને ચા બનાવી, મારા પપ્પા મને ખીજાણા. જોજો આવ્યું શબ્દ ય ધ ર વ દ હણ. હું ક્રિકેટ ન રમ્યો, મેં ચા ન પીધી, મેં મારા મિત્રને મદદ ન કરી, મારા બહેને ચા ન બનાવી, મારા પપ્પા મને ન ખીજાણા. આવી ગયું ન પ્લસ ય ધ ર વ દ ણ, આવો શબ્દ આવતો હોય છે.
હકાર વાક્યમાં હકાર વાક્યમાં બધા જ કર્તા સાથે કોઈ પણ કર્તા હોય, હાગમટે સપરિવાર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. નકાર વાક્યમાં કોઈ પણ કર્તા હોય, બધા જ કર્તા સાથે શું આવે છે? ડીડ. અને ડીડ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. પ્રશ્નાર્થમાં એમ બધા જ કર્તા સાથે ડીડ અને ડીડ સાથે મૂળ ક્રિયાપદ આવે. નકાર અને પ્રશ્નાર્થ બેમાં સેમ જ હોય. ચાલો, હવે થઈ જાવ તૈયાર, આપણે કરીએ પ્રેક્ટિસ જોરદારની. ચાલો, તેઓ ક્રિકેટ રમ્યા. જોઈ પેલા, હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ ન રમ્યો, I did not play cricket. શું હું ક્રિકેટ રમ્યો? Did I play cricket? આમાં યાદ રાખજો, આ આ બેમાં ડીડ સાથે મૂળ ક્રિયાપદ, ડીડ સાથે મૂળ ક્રિયાપદ. તેઓ ક્રિકેટ રમ્યા, They played cricket. તેઓ ક્રિકેટ ન રમ્યા, They did not play cricket. જો અહીંયા પછી પ્લેડ નહીં આવે. શું તેઓ ક્રિકેટ રમ્યા? Did they play cricket? તેને ગાડી ચલાવી. બધામાં શું આવશે? ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. ચલાવવું એટલે ડ્રાઈવનું ભૂતકાળનું રૂપ ડ્રોવ. તેને ગાડી ચલાવી, He drove a car. તેને ગાડી ન ચલાવી, He did not drive a car. શું તેને ગાડી ચલાવી? Did he drive a car? તેણીએ ચા બનાવી, She made tea. તેણીએ ચા ન બનાવી, She did not make tea. શું તેણીએ ચા બનાવી? Did she make tea? Paresh અંગ્રેજી બોલ્યો, Paresh spoke English. Spoke, Paresh spoke English. ગઈકાલનો આગલો વીડિયો જોઈ લ્યો. પરેશ અંગ્રેજી બોલે છે, Paresh speaks English. Paresh અંગ્રેજી બોલ્યો, Paresh spoke English. Paresh અંગ્રેજી ન બોલ્યો, Paresh did not speak English. Did not speak English. શું પરેશ અંગ્રેજી બોલ્યો? Did Paresh speak English? પ્રિયાએ પત્ર લખ્યો, Priya wrote a letter. પ્રિયાએ પત્ર ન લખ્યો, Priya did not write a letter. શું પ્રિયાએ પત્ર લખ્યો? Did Priya write a letter? તમે અંગ્રેજી શીખ્યા, You learned English. લર્નનું ભૂતકાળનું રૂપ યાદ રાખજો, લર્ન્ટ અને લર્ન્ડ બંને થાય છે. વાંહે ઈડી પણ લાગે અને ટી પણ લાગે છે. You learned English. તમે અંગ્રેજી ન શીખ્યા, You did not learn English. શું તમે અંગ્રેજી શીખ્યા? Did you learn English? તેઓ બધાએ વાત કરી. તેઓ બધા, they all. વાત કરવી એટલે ટોક, ભૂતકાળનું રૂપ ટોકડ, વોકનું વોકડ. તેઓ બધાએ વાત કરી, They all talked. તેઓ બધાએ વાત ન કરી, They all did not talk. શું તેઓ બધાએ વાત કરી? Did they all talk? તમે બધાએ મદદ કરી, You all helped. તમે બધાએ મદદ ન કરી, You all did not help. શું તમે બધાએ મદદ કરી? Did you all help? તમે જો તો ખરા.
વર્તમાન કાળમાં જો વર્તમાન કાળની વાત, વર્તમાન કાળમાં શું આવે? મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. પછી નકારમાં શું આવતું? Do does, પછી નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. આમાં do does આગળ આવી જાય, પછી કર્તા આવે, પછી મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ જે હોય તે. નકાર આમાં સાદા ભૂતકાળમાં શું હોય? હકારમાં બધાયમાં વી ટુ, નકારમાં અહીંયા આવી જાય ડીડ, બાકી બધું એમને એમ. અહીંયા આવી જાય ડીડ, બાકી બધું એમને એમ. તેણી ચા બનાવે છે. She makes tea. તેણીએ ચા બનાવી. She made tea. તેણી ચા બનાવતી નથી. She does not make tea. તેણીએ ચા ન બનાવી. She did not make tea. શું તેણી ચા બનાવે છે? Does she make tea? શું તેણીએ ચા બનાવી? Did she make tea? બરાબર. ચાલો, તેણીએ મૂવી જોઈ. She watched a movie. તેણીએ મૂવી ન જોઈ. She did not watch a movie. શું તેણીએ મૂવી જોઈ? Did she watch a movie? તેને ગીત ગાયું. સિંગ નહીં, sang. He sang a song. તેને ગીત ન ગાયું. He did not sing a song. શું તેને ગીત ગાયું? Did he sing a song? પાર્થે કામ કર્યું. Parth worked. પાર્થે કામ ન કર્યું. Parth did not work. શું પાર્થે કામ કર્યું? Did Parth work? હવે શું છે? ડબલ્યુ એચ શબ્દ. એ પહેલા ગઈકાલનો જોઈ લ્યો આગલો વીડિયો. અહીંયા શું આવતું? Do does. સાદા પ્રશ્નાર્થ વાક્ય. આ શું છે? સાદું પ્રશ્નાર્થ વાક્ય. ડીડ પછી કર્તા, મૂળ ક્રિયાપદ, કર્મ, અન્ય શબ્દ. સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ એચ શબ્દ, ખેલ ખતમ. એ પહેલા જો આ એસ છે ને, એસ એટલે સબ્જેક્ટ કર્તા ને ઓ એટલે ઓબ્જેક્ટ કર્મ હો. ચાલો, તે ક્યાં ગયો? ક્યાં એટલે વેર. એક સેકન્ડ. ચાલો, તે ક્યાં ગયો? ક્યાં એટલે વેર. હંમેશા ડીડ, તે એટલે હી અને હંમેશા મૂળ ક્રિયાપદ. તે ક્યાં ગયો? Where did he go? Where did he go? તે ક્યારે ગયો? When did he go? તે કોની સાથે ગયો? With whom did he go? તે ક્યાંથી ગયો? From where did he go? તેણીએ શું ખરીદ્યું? શું એટલે વોટ, પછી ડીડ, તેણી એટલે શી અને ખરીદવું એટલે buy. What did she buy? તેણીએ શું વેચ્યું? What did she what did she sell? તમે કોને બોલાવ્યા? કોને એટલે હુમ, પછી ડીડ, તમે એટલે યુ અને બોલાવવું એટલે કોલ.
બરોબર? તમારા પપ્પા ક્યારે આવ્યા? When did your father come? તમે શું શીખ્યા? શું એટલે વોટ, પછી did you learn. તમે શું બોલ્યા? What did you speak? તમે શું લખ્યું? What did you write? તમે શું વાંચ્યું? What did you read? તેણી ક્યાં ગઈ? ક્યાં એટલે વેર, પછી did she અને જવું એટલે ગો. ચાલો, તમે કયું ગીત સાંભળ્યું? જો કયું ગીત પસંદગી માટે શું આવે છે? Which, which song. તમે કયું ગીત સાંભળ્યું મીન્સ કે લિસન. તમે શું કર્યું? શું એટલે વોટ, પછી did you અને કરવું એટલે ડુ. પણ યાદ રાખો, ડુ જો સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. તમે શું કર્યું? What did you do? Do એટલે કરવું, મુખ્ય ક્રિયાપદ છે. ચાલો, તેણીએ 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 શા માટે મને બોલાવ્યો? શા માટે એટલે વાય, પછી ડીડ, તેણી એટલે શી, બોલાવવું એટલે કોલ અને મને એટલે me. Why did she call me? તેઓએ કેવી રીતે વાત કરી? કેવી રીતે એટલે હાવ, પછી ડીડ, તેઓ એટલે ધે, વાત કરવી એટલે ટોક. તમે શું રમ્યા? શું એટલે વોટ, હંમેશા ડીડ, પછી યુ, રમવું એટલે પ્લે. તમે કોની સાથે વાત કરી? કોની સાથે? With whom. With whom did you talk? With whom did you talk? તેણીએ કોના માટે ચા બનાવી? કોના માટે? ફોર હુમ. કોના માટે ચા બનાવી? For whom did she make tea? તમે કોને કોને મદદ કરી? કોને એટલે હુમ, કોને કોને? Whom all. Whom all did you help? Whom all did you help? હકાર, નકાર, પ્રશ્નાર્થ, ડબલ્યુ એચ. તેણીએ સફરજન ખાધું. She ate an apple. આ છે ઈટનું ભૂતકાળનું રૂપ. તેણીએ સફરજન ન ખાધું. She did not eat an apple. શું તેણીએ સફરજન ખાધું? Did she eat an apple? તેણીએ શું ખાધું? What did she eat? ચાલો, મેં તમને પ્રેક્ટિસ માટે વાક્ય, સોરી, ક્રિયાપદ તમને આપ્યા છે. મેં તમને પ્રેક્ટિસ માટે ક્રિયાપદ આપેલા છે. તમે કોઈ પણ લઈ લ્યો. આ મૂળ ક્રિયાપદ છે હો. આ બધા મૂળ ક્રિયાપદ છે. આ બધા મૂળ ક્રિયાપદ છે. તમે ઘરે બેઠા એક તો પહેલા ભૂતકાળના રૂપ કરાય અને પછી વાક્ય બનાવાય. ગો એટલે જવું, ગોનું વેન્ટ. કમ એટલે આવું, કમનું કેમ. ઈટ એટલે ખાવું, ઈટનું એટ. ડ્રિંક એટલે પીવું, ડ્રિંકનું ડ્રેન્ક. સ્પીક એટલે બોલવું, સ્પીકનું સ્પોક. ક્રાય એટલે રડવું, ક્રાયનું ક્રાઇડ. રિક્વેસ્ટ એટલે વિનંતી કરવી, રિક્વેસ્ટનું રિક્વેસ્ટેડ. સ્ટે એટલે રોકાવું, સ્ટેડ. મેક એટલે બનાવવું, મેકનું મેડ. ટેક એટલે લેવું, ટેકનું ટૂક. વોક એટલે ચાલવું, વોકનું વોકડ. ટોક એટલે વાત કરવી, ટોક ટોકડ. લર્ન એટલે શીખવું, લર્ન લર્ન્ડ. વોન્ડર એટલે રખડવું, વોન્ડર વોન્ડર્ડ. વિઝિટ એટલે મુલાકાત કરવી, વિઝિટ વિઝિટેડ. વોશ એટલે ધોવું, વોશ્ડ. ટીચ, જો લર્ન એટલે શીખવું, ટીચ એટલે શીખડાવવું, ટોટ. સ્કોલ્ડ ખીજાવું, સ્કોલ્ડનું સ્કોલ્ડેડ. રિમેમ્બર યાદ કરવું, રિમેમ્બરનું રિમેમ્બર્ડ. રિમાઇન્ડ યાદ કરાવવું, રિમાઇન્ડનું રિમાઇન્ડેડ. ડ્રાઈવ એટલે ચલાવવું, ડ્રાઈવનું ડ્રોવ. સીટ એટલે બેસવું, સીટનું સેટ. હેલ્પ એટલે મદદ કરવી, હેલ્પનું હેલ્પડ. વોચ એટલે જોવું, વોચનું વોચડ. રાઇટ એટલે લખવું, રાઇટનું રોટ. રીડ એટલે વાંચવું, રીડનું રેડ. લિસન એટલે સાંભળવું, લિસનનું લિસન્ડ. સિંગ એટલે ગાવું, સિંગનું સેંગ. ફ્લાય એટલે ઉડવું, ફ્લાયનું ફ્લ્યુ. વેઇટ એટલે રાહ જોવી, વેઇટનું ઈડી લાગે, વેઇટડ. ગેધર એટલે ભેગા થવું, ગેધર્ડ. વર્ક એટલે કામ કરવું, વર્કડ. સે એટલે કહેવું, સેડ. ટેલ એટલે કહેવું, ટોલ્ડ. રન એટલે દોડવું, રેન. સી એટલે જોવું, સો. સ્લીપ એટલે સૂવું, સ્લેપ્ટ. થિંક એટલે વિચારવું, થોટ. કુક એટલે રાંધવું, કુકડ. ક્લીન એટલે સ્વચ્છ કરવું, ક્લીન્ડ. સ્ટેન્ડ એટલે ઊભા રહેવું, સ્ટૂડ. થ્રો એટલે ફેંકવું, થ્રીવ. ફોરગેટ એટલે ભૂલી જવું, ફોરગોટ. ગીવ એટલે આપવું, ગેવ. બાય એટલે ખરીદવું, બોટ. મીટ એટલે મળવું, મેટ. કોલ એટલે બોલાવવું, કોલ્ડ. અર્ન એટલે કમાવું, અર્ન્ડ. પ્લે એટલે રમવું, પ્લેડ. ક્લેપ એટલે તાલી પાડવી, ક્લેપ્ડ. સિંગ એટલે ગાવું, સેંગ. બોરો ઉછીનું લેવું, લેન્ડ એટલે ઉછીનું દેવું. બોરો તો બોરોવડ. લેન્ડનું લેન્ટ. રીચ એટલે પહોંચવું તો રીચડ. કાઉન્ટ એટલે ગણવું તો કાઉન્ટેડ. ડેકોરેટ એટલે શણગારવું, ડેકોરેટેડ. તમે જોયું, મૂળ ક્રિયાપદ, ભૂતકાળના રૂપ પણ જોયા અને પ્લસમાં એના અર્થ પણ આપણે જોયા.
આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. આ વીડિયો તમને કેવો લાગ્યો? આજીવન ભૂલાશે નહીં. sado bhutkal નો ખેલ ખતમ. તમે આપેલ નંબર ઉપર મને જોઈન મેસેજ કરી દો વોટ્સઅપમાં, પીડીએફ ફાઇલ ફ્રી. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આના કરતાં હેલું ક્યાંય છે જ નહીં. પીડીએફ ફાઇલ ફ્રી. બસ તમે નીચે લાઇક, શેર, હાઈપ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, હાઈપ કરી નાખો, કોમેન્ટ કરી નાખો તમને આ સિરીઝ કેવી લાગી રહી છે. ચાલો મળીએ નવા વીડિયો સાથે. એ પહેલાં હજી એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. ચાલો આવતીકાલે મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.